Rajkot મહાનગરપાલિકા દ્વારા માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની વર્ચ્યુઅલ ઉપસ્થિતિમાં વિધાનસભા વાઇઝ વિકસિત ભારત વિકસિત ગુજરાત નારી શક્તિ વંદના કાર્યક્રમ યોજાયો. દેશમાં નાનામાં નાના પરિવારને મારી ચિંતા રહી છે એ કે હું દરેક પરિવારની ચિંતા કરું છું, જેની માટે ચિંતા કરી આજે હું એની ચિંતા કરી મારું કર ચૂકવી રહ્યો છું. મારું સ્વપ્ન દેશની 3 કરોડ ગરીબ મહિલાઓને લખપતિ દીદી બનવાનું છે. આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી આ કાર્યક્રમ 68 વિધાનસભા મહર્ષિ દયાનંદ સરસ્વતી ટાઉનશીપ રેલનગર, 69 વિધાનસભા કવિશ્રી અમૃત ઘાયલ કોમ્યુનિટી હોલ SNK school સામે આકાશવાણી ચોક, 70 વિધાનસભા શ્રીમતી સરોજિની નાયડુ ગર્લ્સ હાઈસ્કૂલ અંબાજી કડવા પ્લોટ, 71 વિધાનસભા શિવ ટાઉનશીપ મવડી કણકોટ રોડ મીરા ટાઉનશીપ સામે વિકસિત ભારત વિકસિત ગુજરાત નારી શક્તિ વંદના કાર્યક્રમ યોજાયો. માનનીય વડાપ્રધાનની વર્ચ્યુઅલ ઉપસ્થિતિ તેમજ માનનીય મુખ્યમંત્રીની પ્રેરક ઉપસ્થિતિમાં રાજ્ય કક્ષાનો મુખ્ય કાર્યક્રમ પાટણ ખાતે યોજાયો. આ કાર્યક્રમ સમાંતરે સમગ્ર રાજ્યના 33 જિલ્લાના 182 વિધાનસભા ક્ષેત્રમાં કાર્યક્રમ યોજી રાષ્ટ્રીય ગ્રામીણ આજીવિકા મિશન, રાષ્ટ્રીય શહેરી આજીવિકા મિશન અંતર્ગત સ્વ સહાય જૂથોની મહિલાઓને વિવિધ સહાય વિતરણ કાર્યક્રમ કરવામાં આવેલ. અહેવાલ વિજય મકવાણા.